છસો ટકા જે હોય તે, જંત્રીના ત્રણસો ટકા. એટલું જ નહીં, એમાં જો મેજર શરત ભંગ હશે તો જંત્રી ભરવાની, હવે બરાબર સમજજો, જંત્રી ભર એ લેવું છું, મારી પાસે છે અત્યારે જે કઈ વાત કરું છું ને પુરાવા સાથે, કોઈ એમ કે સાહેબ આવું ન હોય, જંત્રીની પેનલ્ટી ભરવાની, માથે જેટલો બોજો હોય એ ભરવાનો, અને જમીન સરકારને દઈ દેવાની. તમે એમ કે ભાઈ સરકાર જમીન લઈ જા, પણ આ બીજા ત્રણસો છે ના ભરવું, તો ચેન ખેંચવાનો દંડ છે ને પાંચસો રૂપિયા, ચેન ખેંચીને પાંચસો રૂપિયા કાઢીને હાથમાં રાખી ન હાલે, ત્રણ મહિના અંદર આવવું પડે. ટુકડા ધારાનો કોને ટુકડા ધારો લાગુ પડે ને કોને ન લાગુ પડે. એક મૂળમાંથી ટુકડો હોય, મૂળ એ ટીપણ વખતથી ટુકડાનું ટીપણ જ જુદું નીકળતું હોય, ફેસલ પત્રકમાં જુદું બતાવ્યું એટલે આ બધું કાઢવાનું કીધું, બરોબર છે. આકાર રજિસ્ટરમાં જુદું બતાવ્યું તો મૂળમાંથી ટુકડો છે. મૂળમાંથી ટુકડો છે કે નક્કી કેમ થશે? ટીપણ નથી નીકળતું તો કાંઈ નહીં, ફેસલ પત્રક, ફેસલ પત્રક નથી નીકળતું કાંઈ નહીં, નકશામાં ઓલું કાઢ્યું કીધું ને આપણે પાર્ટ પ્લાન, એમાં જુદો બતાવેલો છે. ક્યાંય પણ બતાવતો હોય તો એ મૂળમાંથી ટુકડો છે. મૂળમાંથી ટુકડો હોય ઓગણીસો છપ્પન અને છપ્પનમાં છપ્પનમાં બે ભાઈએ ભાગ પડ્યા અને ટુકડા ધારામાં ગયો તો એ ટુકડા ધારો છે, કારણ કે મૂળમાંથી ટુકડો નથી એટલે કઈ સાલનો છે એ મહત્વ નથી, મૂળમાંથી ટુકડો એટલે મૂળમાંથી ટુકડો, બરોબર છે. તે પછીથી તમે કાંઈ પ્રક્રિયા કરીને જો ટુકડો થયો તો એને ટુકડા ધારો લાગુ પડે, પરંતુ અન્ય રીતે પડેલા ટુકડાને ટુકડા ધારો લાગુ ન પડે. દાખલા તરીકે મેં જ અહીં કીધું રસ્તો નીકળો, મારી બાજુ ઓલી બાજુ એક વીઘો જમીન રહી ગઈ, મને ટુકડા ધારો લાગુ ન પડે, હું જુદો વેચી શકું, કારણ કે મેં ક્યાં ટુકડો પડ્યો? કેનાલ નીકળી, રેલવે નીકળો, રેલવે નીકળો, મારી મૂળ જમીન જ એક એકર હતી, એક જ ટુકડો થતો નથી. હવે રેલવે બાવીસ ગુઠા કાપી લીધી, વાંહે બધી અઢાર ગુઠા, અઢાર ગુઠાનો ટુકડા ધારો લાગુ ન પડે, નહીં તો તમારા બત્રીસ ગુઠાની ટુકડા ધારો લાગુ પડે. સમજી ગયો તફાવત બેનો? તમે પાડેલો ટુકડો હોય તો ઓગણચાલીસ પોઈન્ટ નવ્વાણું મીટર હોય ને તો તોય ટુકડા ધારો લાગુ પડે. ચાલીસ ગુઠામાં એક મીટર ઘટવું જોઈએ નહીં. પણ જો સરકારી પ્રક્રિયાથી, કોઈ પણ પ્રક્રિયાથી સરકારી એક્વાયર થઈ અને ટુકડો પડ્યો છે તો એનો ટુકડા ધારો લાગુ પડતો નથી. મૂળમાંથી જેવી રીતે ટુકડો હોય એવી રીતે ટુકડા તરીકે કાર્યવાહી થઈ શકે. હાલો ક્લિયર? ટુકડા ધારા બાબતે પૂરો થઈ ગયો વિષય. હવે આપણે જે અધૂરું રાખી દીધેલું આગલું કામ હતું એ શું હતું, કોઈને યાદ હોય તો પાછળવાળા કહીએ, એટલે પાછળવાળા અહીં કેટલા બેઠા છે ને ખબર પડે. આપણો હું વિષય આપણે ઓલો નાઇટ વોચમેન તરીકે રાખ્યો હતો ને પછી બાકી હતો.
મૂળ મૂળ. સર્ટિફિકેટ.
હાથ મારો કઈ બાજુ છે મને ખબર હોય ને કે ફિઝિકલ અહીં બેઠા છે અને મેન્ટલી ઘરે વયા ગયા છે એમ.
બપોરનો સમય છે ને, ખાઈને બેઠા.
ખાય ખાય થોડી નીંદર આવે.
ઓગણીસો પંચાણું પછીનું ત્રીસ વર્ષનું બતાવે.
આપણે કોઈને જો કોઈની સામે આમ કરીને કહું તો આપણે કોઈને અપમાનિત કરવાનો ઈરાદો નથી, હા, ઢંઢોળવાનો ઈરાદો છે કે બીજી વખત એને એલર્ટ દઈએ કે આપણે જે કામે આવ્યા છીએ એ કામમાં ધ્યાન દઈએ એમ. હા, શું કહો છો?
ઓગણીસો ને પંચાણું ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ બોલે છે પંચાણું પછી ત્રીસ વર્ષનું એક હમણાં જીઆર બાર પડ્યું એ પ્રમાણે, તો એ મૂળ ખેડૂત ખાતેદારને લાગુ પડે તો બે વર્ષ માટે લાગુ
ના, એ ત્રણેય તારીખ જ કહી દો, પછી ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટમાં આપણે આગળ જઈએ, બરોબર? એટલે તમારી જેમ બીજા કોઈને મનમાં છે ને થતું હોય ને તો એ સોલ્વ થઈ જાય. ઘણી વખત મગજ છે ને આપણું હાલતું હોય ને તે બીજું સાંભળવા ન દે આપણને. જુઓ, ત્રણ તારીખો અગત્યની લખવી જ લખતા જાજો. એક છે છ ચાર ઓગણીસો પંચાણું. પેલા છ ચાર પંચાણું વિશે સાંભળી લ્યો. છે છતાંય છતી નથી છતાંય છે એ આમાં છે. છ ચાર ઓગણીસો પંચાણું પેલાની કોઈ લિંક માગવાની થતી નથી ખેડૂત સર્ટિફિકેટ માટે. પણ આજની તારીખે જુનાગઢ જિલ્લા સિવાય ક્યાંય ખાતેદાર સર્ટિફિકેટ આપતા નથી. ક્યાંક આપતા હોય મને ધ્યાનમાં નથી, પણ જુનાગઢ જિલ્લા મને ફીડબેક આવી છે. ઘણા બધા મને ફીડબેકથી દેતા હોય કે સાહેબ અમારા જિલ્લામાં નીકળવા માંડી ગયું, હમણાં નહોતું નીકળતું. એ મને ઓડિયોના સંદર્ભમાં કહે સાહેબ તમે આ ઓડિયો કીધો ત્યારે નહોતું નીકળતું, પણ હવે અમારે નીકળવા માંડી ગયું છે. એટલે જુનાગઢમાં નીકળે છે, બાકી અમારે રાજકોટમાં નીકળતું નથી. સર્ક્યુલર છે પણ એની અમલવારી થતી નથી, પણ વહેલા મોડી થશે. એની ખાતેદારી કાયદેસર રીતે ગણો તો તૂટતી નથી. છ ચાર ઓગણીસો પંચાણું પહેલાંથી કોઈ વ્યક્તિ ખેડૂત ખાતેદાર છે તો કઈ રીતે થયેલો છે એ જોવાની જરૂર નથી, કારણ કે આની પહેલાં આ સર્ક્યુલર નહોતો દાખલા તરીકે, તો ત્યારે સાથણીવાળાની ખાતેદારી તૂટતી હતી. સાથણીવાળાને ક્યાં ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળતા હતા, બરોબર છે? તો એની ખાતેદારી તૂટતી ગણાતી હતી. પણ છ ચાર ઓગણીસો પંચાણું પછી તો કોઈની ખાતે સાથણી કે કોઈ પણ રીતે જમીન આપવામાં આવી નથી. સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે કે કોઈને જમીનો આપવી નહીં. અરે સરકારે સરકારી નથી ફેરવી શકતી. અહીંયા દાખલા મારે બે પ્રકારની જમીન છે. આ મોટા ઘર તમે જોયું ને, એ ટ્રાવર્સ છે અને ઓલી બાજુ ગૌચર છે. તો સરકાર ગૌચરને ટ્રાવર્સને ફેરવવું હોય તો અઘરું છે કે ગૌચરની જમીન કાપી શકાય નહીં. હજી ત્રીજી જમીન બતાવું કે જંગલ ખાતાની જમીન, તો જંગલ ખાતાને સામે જમીન દેવી પડે તો જ જંગલ ખાતું જગ્યા દે, જંગલ ખાતું સામે જગ્યા આપે નહીં. હવે ટ્રાવર્સ છે, સરકારી ખરાબો, એ જુદી વસ્તુ છે અને ગૌચર જુદી વસ્તુ છે. બે જોડિયા ભાઈઓ જ છે, અંદરથી હારે જ નીકળ્યા છે. મૂળ જમીન તો એ જ છે, પણ ગૌચરનો નિયમ એ છે કે કોઈ પણ ઢોરવાળા રજિસ્ટરની અંદર નોંધાયેલા ઢોરો હોય અને જો એ રિઝર્વ ફોરેસ્ટ લાગુ ન પડતું હોય તો સો ગાય હોય, ગાય નહીં ઢોર, સો ઢોર, ગાય ભેંસ બળદ, અને જેને આપણે જરસા કહીને બોલીએ છીએ ને એ સારી વસ્તુ છે, કાંઈ ખરાબ નથી. આ તો બહુ ખરાબ ચિત્રી માર્યું છે, જરસો એટલે રાક્ષસ ચિત્રી માર્યો છે. જરસા સહિત બધાય ઢોર પત્રકની અંદર આવે. એવા સો ઢોર હોય એટલે ચાલીસ એકર જમીન ગૌચરની રહેવી જોઈએ. તમારા ગામમાં ભલે જાજા ઢોર બોલતા હોય પણ ઢોર રજિસ્ટરમાં હોય રેકોર્ડ તો એ જ ગણાય ને. તમારા ગામમાં ભલે પાંચસો ઢોર બોલતા હોય, હવે એમાં કયા ઢોરનો સમાવેશ થાય છે અને કયાનો નથી થતો? ખેડૂતોએ રાખેલા ઢોરનો સમાવેશ થાય છે, માલધારીના ઢોરનો સમાવેશ થાય છે, પરંતુ તમે જો તબેલો કર્યો હોય તો એ ઢોરનો સમાવેશ થતો, કારણ કે તો વ્યવસાય છે.
કોમર્શિયલ પ્રવૃત્તિ છે, તો એ તો હું અહીં બસો ઢોર કરી નાખું તો સરકાર જમીન ક્યાંથી લેવા જાય? એસી એકર
દૂધનો ધંધો હોય.
હોય ચાલીસ એકર, તો એસી એકર નવી ક્યાંથી કાઢવા જાય? તો આથી વધારે જમીન જો હોય તો જ ઈ જમીન ટ્રાવર્સમાં ફાળવી શકાય. અને ટ્રાવર્સની જમીનમાં માનો કે જેટકો બેહાડવું છે, સરકાર તો વેચી નથી શકતી, બરોબર, એમાં બેહાડવું છે તો આમ આમે અદલા બદલી થઈ શકે. અથવા તો માનો કે આમાં બેહાડવું છે તો તો એને ટ્રાવર્સમાં ફાળવવાની જરૂર નથી, એમને બેહાડી શકે. પણ એક્સેસ હોય, એક્સેસ લેન્ડ હોય, ગૌચર એક્સેસ હોય તો. ખ્યાલ આવી ગયો બરાબર? તમારા માટે બહુ કામની વસ્તુ હતી ગૌચર માટે થઈને. સો ઢોર દીઠ ચાલી એકર. હવે જો રિઝર્વ ફોરેસ્ટ એરિયાની અંદર રેવન્યુ સર્વે નંબર આવેલા હોય તો, જુનાગઢ છે, અમરેલીમાં છે ને બધે, બરોબર છે, તો એવી જગ્યાએ ખાલી વીસ એકર કરી નાખવાની, બાકી જોગવાઈ હરખી. સો ઢોરે વીસ એકર રિઝર્વ ફોરેસ્ટ એરિયાની અંદર, બસ આટલી જોગવાઈ ફરક. એથી વધારે હોય તો એક્સેસ લેન્ડ હોય તો એમાં જેટકો કે એવી કંઈ સ્પેશિયલ પ્રવૃત્તિ હોય એ કરી શકાય. ન હોય ટ્રાવર્સ આમાં બદલાવવું હોય તો વધારાની જગ્યાએ તો બદલી શકાય. તો મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ માટે છ ચારનું મેં કીધું, એ પછી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે કે આવી રીતે કોઈને જમીન ફાળવવી નહીં, એટલે હવે નવી સાથણી કોઈ સંજોગોમાં કોઈને અપાશે નહીં. સાથણી અપાઈ ગઈ એટલે, કારણ કે ગૌચર ખવાઈ ગયા. સાથણી શેમાંથી અપાણી? ગૌચરમાંથી અપાણી, નથી ફોરેસ્ટમાંથી અપાણી, નથી ટ્રાવર્સમાંથી અપાણી. બે વસ્તુ, ત્રણેય વસ્તુ અલગ છે. ફોરેસ્ટ લેન્ડ અલગ વસ્તુ છે, ટ્રાવર્સ અલગ વસ્તુ છે અને ગૌચર અલગ વસ્તુ છે. જેટલું રિઝર્વ કરી દીધું એટલું ગૌચર, બાકી બધું ટ્રાવર્સ.
ફોરેસ્ટ ટાવર છે ને?
ગૌચર ગૌચર અને ટ્રાવર્સ આમ જુઓ તો હરખું જ છે આમ, પણ આ ડાબા હાથની આંગળી છે, જમણા હાથની છે, આટલો ફરક તો છે જ ને, બરોબર? ગૌચર વધતા વાહે વધ્યું એ ટ્રાવર્સ, બરોબર છે? બાકીનું ગૌચરની વ્યાખ્યામાં બે જેટલું ગૌચર. હવે છ ચાર ઓગણીસો પંચાણું પહેલાની એક પણ એન્ટ્રી નીકળે તમારી, વારસા એન્ટ્રીની વાત કરીએ છીએ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટના સંદર્ભમાં. આજે મારા નામે જમીન છે, મારા બાપુજી નામે હતી, દાદાના નામે હતી, જે હોય તે લિંક ક્યાં જવી જોઈએ? છ ચાર ઓગણીસો પંચાણું પહેલાથી જો જમીન આવી ગઈ, માનો કે મેં જ ખરીદ કરેલી છે, છ ચાર ઓગણીસો પંચાણું પહેલા ખરીદ કરી હોય તો હું ખેડૂત ખાતેદાર છું. અત્યારે મળતું નથી સર્ટિફિકેટ, હા તોય વાંધો આવતો નથી, કારણ કે નવા સર્ક્યુલરના અનુસંધાને.
તોય નો વાંધો.
એની અમલવારી અત્યારે ક્યારે કરે છે? બિનખેતી કરવા જાવ તો કરે છે પાછા, કારણ કે બિનખેતીમાં તો માલ મળે છે ને, બરોબર છે, એટલે એમાં અમલ થાય છે. બાકી સર્ક્યુલર પ્રમાણે તમે ખેડૂત ખાતેદાર છો, ખાતેદારી તૂટતી નથી. હવે બે બીજી તારીખો આટલી ક્લિયર બધાને ભાઈ? કોઈના મનમાં કાંઈ પ્રશ્ન? એમ ન પૂછતા મને વારંવાર કે સાહેબ અમારા તાલુકામાં અમલ નથી થતો. થશે. પાંચ પાંચ વર્ષ મોડા તાલુકામાં અમલ શરૂ થઈ ગયા છે, પાંચ પાંચ વર્ષ મોડા. ઘણા બધા એવા કેસ છે કે રાજકોટમાં અમલ થતો હોય, કાલાવાડમાં અમલ ન થતો હોય, ચાર ચાર પાંચ પાંચ વર્ષ સુધી ન થાય, પછી થાય ધીમે ધીમે અમલવારી. જોકે એક જ થવી જોઈએ આજના યુગમાં તો, પણ એ બાબતે આપણે પડવા માંગતા નથી. તારીખ છે એ સાચી છે. હવે તારીખ આવે છે ત્રીસ છ બે હજાર ને પંદર.
ખેડૂત ખાતેદાર સંદર્ભમાં જ હાલીએ છીએ, બરાબર સમજો, મગજ અહીંયા જ બધાયનો. જો તમારી ખાતેદારી તૂટે છે, તમારી ખાતેદારી તૂટે અથવા તો તમે જે જમીન ખરીદી છે એની ખાતેદારી તૂટે છે, તમારી ભલે અખંડ રહી, એક તો તમારી ખાતેદારી તૂટે છે તોય તમને આજ લાગુ પડે છે, તમારી ખાતેદારી અખંડ છે પણ તમે આવી તૂટતી ખેડૂત ખાતેદારવાળી જમીન ખરીદી લીધી છે તો પણ તમને આ તારીખ લાગુ પડે છે કે તો તમારે દસ ટકા પેનલ્ટી ભરીને તમે છૂટી શકો આવી જમીનમાંથી. તૂટતી ખેડૂત ખાતેદારીની સંદર્ભમાં જમીનનું ટાઇટલ તૂટું કહેવાય આને. ઓલી તમારી ખાતેદારી તૂટવાનું ટાઇટલ હતું, હવે આ શેનું થયું? જમીનની ખાતે. ત્રણેય વસ્તુ અલગ અલગ છે. જમીનનું ટાઇટલ તૂટવું, બરોબર, વારસા એન્ટ્રી લિંકનું ટાઇટલ તૂટવું અને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ લિંકનું ટાઇટલ તૂટવું, ત્રણ ટાઇટલ જુદા જુદા છે. ફરીને રિપીટ કરું છું, જમીનનું ટાઇટલ તૂટવું, બરોબર છે, ખેડૂત ખાતેદારનું ટાઇટલ તૂટવું અને વારસા એન્ટ્રી રિલેટેડ કેસ થતા હોય ને કે ફઈ પાછો ભાગ માગે, એનું હક કમી કરવાનું રહી ગયું હોય તો વારસા એકનું ટાઇટલ છે. ત્રણેય ટાઇટલમાં જુદું. અત્યારે આપણે વાત કરીએ છીએ જમીનના ટાઇટલ વિશેની કે ખેડૂત ખાતેદારીના સંદર્ભમાં તમારું ટાઇટલ સાચું હોય, તમને ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ મળવા પાત્ર હોય, પણ તમે જેની જમીન ખરીદી છે એ જમીન તો ત્રીસ છ તારીખ સુધી એ દિવસે આવી જાય અને એની પહેલાંનું જો ખરીદ કરેલી હોય તો કેટલા ટકા ભરીને તમે છૂટી શકો? જંત્રીના દસ ટકા. તો આ બહુ મોટો ઇસ્યુ નથી, તો દાંત કાઢતા કરતા ભરી દઈએ આપણે, બરોબર. જેથી માગે તેથી દેવાના છે, આ જ દેવાના નથી. કેદી માગે, આખો સર્વે થાય અને બધાની નોટિસો કાઢે તો તમારે સોલાર પાર્ક બનાવવો છે, તમે જાઓ ત્યારે ખેતી સિવાયની પ્રક્રિયા કરવા જાઓ એટલે બિનખેતી કહેવાય ને, બરોબર છે, તો તમારી પાસે તે તે સમયે માગશે, ભરાવશે અને ભરી દેવાના. પરંતુ જો એક સાત ત્રીસ છ પછી, એટલે એક સાત આવી ગઈ, એક સાત બે હજાર પંદર પછી જો તૂટતી ખેડૂત ખાતેદારી છે તો કેટલા ટકા પેનલ્ટી? ત્રણસો ટકા જંત્રીની પેનલ્ટી, અને હમણાં છસો ટકા થઈ જાય. જંત્રી વધશે ને હમણાં માર્ચમાં, એટલે આજની તારીખની કેટલી ગણવાની? છસો ટકા જે હોય તે જંત્રીના ત્રણસો ટકા. એટલું જ નહીં, એમાં જો મેજર શરત ભંગ હશે તો જંત્રી ભરવાની, હવે બરાબર સમજો, જંત્રી ભર એ લેવું છું, મારી પાસે છે અત્યારે જે કઈ વાત કરું છું ને પુરાવા સાથે, કોઈ એમ કે સાહેબ આવું ન હોય, જંત્રીની પેનલ્ટી ભરવાની, માથે જેટલો બોજો હોય એ ભરવાનો, અને જમીન સરકારને દઈ દેવાની. તમે એમ કે ભાઈ સરકાર જમીન લઈ જા, પણ આ બીજા ત્રણસો છે ના ભરવું, તો ચેન ખેંચવાનો દંડ છે ને પાંચસો રૂપિયા, ચેન ખેંચીને પાંચસો રૂપિયા કાઢીને હાથમાં રાખી ન હાલે.
ત્રણ મહિના અંદર આવવું પડે, બરોબર? એટલે જે જોગવાઈ હોય એ અઘરી પણ હોય. હજી આવા કેસમાં આવું કર્યું ને પણ જમીન ખાલસાનો તમારી પાસે હુકમ છે, ત્રણસો ટકા ભરો ને જમીન ખાલસા કરો. હવે એ ના હોય તો તો તારી અન્ય જમીન હોય જાય, સરકારી જમીનમાંથી જ વસૂલ કરવામાં આવે. મોદી સાહેબ અમથા કાંઈ ઓલું કાર્ડ તમને રાજી કરવાનું નથી કરી દેતા, હરખે હરખે હાલો ફાર્મર આઈડી કઢાવો, હા ખબર પડે તમારો બીજો માલ ક્યાં ક્યાં છે અને ક્યાં ક્યાંથી વસૂલવું. અત્યારની મિકેનિઝમ એવું છે સમજ્યા કે મારે અહીં જમીન છે, મામલતદારને અહીં મારી જમીનની ખબર છે થોડા થોડાની, તો મારે બીજા જિલ્લામાં જમીન છે, મામલતદાર ક્યાં ગોતશે વસૂલ કરવા હારું, ક્યાં ટાચ મારશે? મને ગળે છરી ખાઈને બોલાવશે કે સુરેન્દ્રનગર તારી જમીન ક્યાં આવી બતાવી એમ કોઈ બતાવે?